સુરત ડિંડોલીથી રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે શખ્સે ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની ઘટના બની છે હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વકીલને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે હુમલાનો આરોપ ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત પર કરાયો છે હુમલાની ઘટના બાદ વકીલ અભિષેક રાજપૂતે સોશિયલ મીડિયા પર એક એવો વિડીયો જાહેર કર્યો જેમાં તેમણે ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત પર હુમલાનું ષડયંત્ર રચવાનો ગંભીર આક્ષેપ કર્યો છે વકીલે દાવો કર્યો છે કે હુમલો પૂર્વ નિયોજિત હતો અને તેના પાછળ રાજકીય વર્તુળ હોય શકે છે આ આરોપો સામે જવાબ આપતા કોર્પોરેટર અમિત સિંહ રાજપૂતે તમામ અને રાજકીય પ્રેરિત ગણાવ્યા છે તેમણે જણાવ્યું કે હું આ ઘટનાથી કોઈ પણ રીતે જોડાયેલો નથી આ મુદ્દો તપાસ હેઠળ છે અને પોલીસ સાચી દિશામાં તપાસ કરશે હાલમાં પોલીસે અજાણ્યા હુમલાખોરોની શોધ શરૂ કરી દીધી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ ચાલી રહી છે और घटना समुदाय हुआ है ये सब अमित सिंह और पंकज सिंह बड़े भाई उनके जो जाजा, जीजा और साले हैं उनकी ये सब चाल है और ये मेरे पे मेरे को चाकू मार दिया ये पाव पे लगा है मेरे मैं जा रहा हूँ ये मुझे जानबूझ के मारा गया है जो मेरे साथ सा, उसको नहीं मार के मुझे मारा गया है ये सब પૂરી પૂરી ચાલે નમસ્કાર મિત્રો હું અમિતસિંહ કોર્પોરેટર વોર્ડ નંબર છવ્વીસ મિત્રો અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કહીને એ મારું નામ લઈ છે મારા પર આક્ષેપ કરી રહ્યો છે આ મારા બનીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી ને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે આનું એક જ કામ છે મને હેરાન અને પરેશાન કરવાનું આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ